હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું થેપલા, જે સરગવામાંથી બનાવ્યા છે મેં. તો ચલો બનાવીએ સરગવાના થેપલા. તો તેના માટે સરગવો લઈ લીધો છે, તેના પીસ કરીને હવે તેને બાફી લઈશું. તો એક કુકરમાં સરગવો નાખીને તેમાં નાખીશું પાણી અને થોડું મીઠું. હવે તેને બાફવા મૂકી દઈએ. સરગવો બફાઈ જાય એટલે તેને એક ગળણીમાં આવી રીતે મેશ કરી દેવાનો અને તેનો જે રસ છે એ કાઢી લેવાનો છે. રસ નીકળી જાય એટલે એક વાસણમાં લઈશું ઘઉંનો ઝીણો લોટ, જે રોટલીમાં યુઝ કરીએ છીએ તે જ લોટ લીધો છે. હવે લીલા મરચાં, આદું અને લસણ ખાંડીને લીધું છે. ત્યારબાદ હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, મીઠું નથી નાખ્યું કેમ કે સરગવો બાફવા મૂક્યો હતો ત્યારે તેમાં મીઠું નાખ્યું હતું. હવે તેલ નાખી દઈએ અને બધું મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જાય એટલે જે સરગવાનું જ્યુસ બનાવ્યું હતું તે એડ કરી દઈએ અને તેનાથી જ લોટ બાંધીશું. લોટ બંધાઈ ગયો છે, થોડો નરમ રાખવાનો અને તેના થેપલા વણી લઈએ અને આ થેપલાને શેલો ફ્રાય કરી લઈએ. સરગવાના પાનના થેપલા પણ મેં આગળ બનાવ્યા છે, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સરગવું ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. બાફીને જ્યુસ પણ કરી શકાય, કઢીમાં પણ નાખી શકાય, શાક પણ કરી શકાય. મેં એક સરગવાનું ગ્રેવીવાળું શાક પણ બનાવ્યું છે, તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો જરૂરથી જોજો. સરસ મજાના થેપલા શેકાઈ ગયા છે, તો તૈયાર છે સરગવાના ગરમા ગરમ થેપલા.